તો રાજ્યમાં આગામી 48 કલાકમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છમાં વરસાદની આગાહી. ગાજવીજ અને ભારે પવન સાથે પડી શકે છે વરસાદ. આજે આણંદ, દાહોદ, વડોદરામાં વરસાદની શક્યતા છે. તો આજે છોટાઉદેપુર, નર્મદા, ભરૂચમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. સુરત, નવસારી, વલસાડ, અમરેલીમાં પણ પડી શકે છે વરસાદ. ભાવનગર, ગીર સોમનાથમાં આજે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો આવતીકાલે વડોદરા, ભરૂચ, સુરતમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આવતીકાલે વલસાડ, ભાવનગર, સોમનાથમાં પણ પડી શકે છે કમોસમી વરસાદ. એટલે કે 13, 14 અને 15 આજે, આવતીકાલે અને ત્યારબાદ સોમવારના દિવસે કમોસમી વરસાદ સમગ્ર રાજ્યમાં રહેશે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, કચ્છમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાત કે મધ્ય ગુજરાતમાં વરસાદની આગાહી નહિવત છે, પરંતુ આ માવઠું ખેતીના પાકને નુકસાન પણ કરી શકે છે. ગાજવીજ સાથે ભારે પવન સાથે વરસાદની આગાહી.